સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય ભુજ. સાહેબ, આ જોવાનું ભૂલતા નહીં. હમણાં જ આનું લોકાર્પણ થયું છે, એટલે કે આમ તો ઘણો ટાઈમ થઈ ગયો, પરંતુ લાસ્ટ ટાઈમ હું જ્યારે ગયો હતો સાહેબ, મેં ભુજની અંદર બીજું કંઈ જ નહીં જોયું, ખાલી કચ્છ મ્યુઝિયમ ગયો હતો અને એના પછી સીધો અહીંયા જતો રહ્યો અને સાહેબ મારા પૈસા વસૂલ. મને એમ થયું કે સાહેબ આ વસ્તુ જોવા જેવી છે. ભુજની અંદર બીજું કદાચ કંઈ નહીં જોવો ને ચાલશે, પ્રાગ મહેલ ભૂલી જવાશે સાહેબ, આયના મહેલ નહીં જોવાય તો ચાલશે, મતલબ કે બીજી બધી વસ્તુઓ નહીં જોવાય તો ચાલશે, સાહેબ આ જોઈને આવજો. હવે જ્યારે પણ તમે ભુજ જાઓ આ વસ્તુ તમે મિસ ના કરતા. અરે શું જોરદાર બનાવે છે. વાત કરીએ આપણે સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય ક્યાં આવેલું છે? ભુજની અંદર. ઓકે, કેવું દેખાય છે? તો બહારથી આવું સરસ મજાનું ટેકરી ઉપર આ રીતના બનાવવામાં આવ્યું છે. થોડા અંદર જશો તો આ ટાઈપનું તમને જોવા મળશે. આજુબાજુ આ રીતના સામસામે ગેલેરી છે. એક ગેલેરીમાંથી બીજી ગેલેરી, બીજા ગેલેરીમાંથી ત્રીજી, ત્રીજીથી ચોથી, આ રીતના ગેલેરીઓ છે. ઓકે, સાતેક જેવી ગેલેરીઓ છે. તો એની અંદર ફરવાનું છે, અલગ અલગ તમને વસ્તુઓ જોવા મળશે. આના ઉપર મેં એક રીલ પણ બનાવી હતું, હું ગયો હતો તો એના ઉપર મેં રીલ પણ બનાવેલું છે, આપણી યુટ્યુબ ચેનલમાં અપલોડ છે. ઓકે, સ્મૃતિવન ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય જે બે હજાર એકની અંદર બધાને ખબર છે ગુજરાતની અંદર ભૂકંપ આવ્યો હતો, જેનું એપિસેન્ટર કયું હતું? કચ્છ હતું. તો એ પીડિતોને સમર્પિત એક સ્મારક ઉદ્યાન છે જે કચ્છ જિલ્લાના ભુજમાં આવેલા ભુજિયા ડુંગર ઉપર બનાવેલ છે. તેમાં સાત અલગ અલગ થીમ ઉપર ડિસ્પ્લે સાથે સાત બ્લોક્સ તમને અલગ અલગ જોવા મળશે. વાત કરીએ ક્યુરેટર કોણ હતા? તો ડિઝાઇનર ફેક્ટરી ઇન્ડિયા કંપની છે, ઓકે, જેને આની ડિઝાઇનને બધું કર્યું છે. અને આર્કિટેક્ટ આર્કિટેક્ટ કોણ હતા? તો વાસ્તુ જે કહેવાય શિલ્પકાર કોણ હતા? તો વાસ્તુશિલ્પા કન્સલ્ટન્ટ્સ, આ પણ એક કંપની છે. મતલબ કે આ બે કંપનીઓ છે, એના નામ તમારે યાદ રાખવા હોય તો રાખી શકો છો. એ ક્રિએટર અને આર્કિટેક્ટ જે આ બે કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. બાકી યાદ નહીં રાખો તો પણ ચાલશે. Okay, Gujarat State Disaster Management Authority દ્વારા બે હજાર ચારમાં ગુજરાતમાં ભૂકંપના પીડિતોને સમર્પિત અને કચ્છના લોકોની સ્થિતિસ્થાપકતાની ઉજવણી કરવા માટે એક સંગ્રહાલયની સાથે મેમોરિયલ પાર્કની દરખાસ્ત કરવામાં આવી હતી, જેનું ઉદ્ઘાટન ક્યારે થયું? તો બે હજાર બાવીસમાં, એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા એને લોકાર્પણ થયું હતું, એટલે કે પબ્લિક માટે ખુલ્લું મુકાયું હતું. તારીખ હતી અઠ્યાવીસ ઓગસ્ટ બે હજાર બાવીસ. ઓકે, આગળ વાત કરીએ મેમોરિયલ પાર્ક ચારસો ને સિત્તેર એકર એટલે કે એકસો નેવું હેક્ટર વિસ્તારમાં ફેલાયેલો છે. પાર્કમાં તેર હજારથી પણ વધુ વૃક્ષો છે જે દરેક પીડિતને સમર્પિત છે. અહીં પચાસ ચેકડેમ, પછી એક સનસેટ પોઈન્ટ પણ છે, સનસેટ પોઈન્ટ છે, પછી આઠ કિલોમીટર લાંબા પાથવે છે, એક પોઈન્ટ બે કિલોમીટર લાંબો આંતરિક રસ્તાઓ છે એની અંદર જ, પછી એક મેગાવોટ સોલર પાવર પ્લાન્ટ તમને એની અંદર જોવા મળશે, પછી ત્રણ હજાર લોકો માટેની પાર્કિંગની વ્યવસ્થા પણ આની અંદર જોવા મળશે. મ્યુઝિયમમાં અગિયાર હજાર પાંચસો ચોરસ મીટર એટલે કે ચોરસ ફૂટમાં કહીએ તો એક લાખ ચોવીસ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયેલા સાત બ્લોક્સ છે.
આ બ્લોક્સમાં સાત અલગ અલગ થીમ છે. એ થીમના નામ પણ અહીંયા છે, જેમ કે પુનઃજન્મ છે, પુનઃ શોધ છે, પુનઃ સ્થાપિત છે, પુનઃ નિર્માણ છે, પુનઃ વિચાર છે, પુનઃપ્રાપ્તિ અને નવીનીકરણ. જેમાં તમે સાતમી ગેલેરીમાં જાઓ, સાત બ્લોક્સ છે, એની અંદર આ સાતમી ગેલેરી છે. આ સાતમી ગેલેરીની અંદર તમને ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવે છે. એની અંદર શું હોય છે કે તમે જો આ રેલિંગ છે, તો આની અંદર તમારે જતું રહેવાનું અને અહીંયા આ રેલિંગ પકડીને ઊભું રહેવાનું છે. આજુબાજુ તમે જોશો તો આ ડિસ્પ્લે છે અને રિયલમાં ભૂકંપ આવતો હોય અને એ ભૂકંપ આવે ત્યારે આ આખી જે આ નીચે તમે જોશો, જેના ઉપર તમે ઊભા છો એ આખું હલશે. એટલે કે તમને ભૂકંપનો અહેસાસ કરાવવામાં આવશે કે જ્યારે ભૂકંપ આવ્યો હતો ત્યારે કેવું કેવો અનુભવ થયો હતો. તો આવો અનુભવ તો આ અનુભવ પણ તમને સાતમી ગેલેરીની અંદર કરાવવામાં આવે છે. પછી બીજી બધી ગેલેરીની અંદર આ ટાઈપની પૂતળાને બધું બનાવેલું છે કે જ્યારે ભૂકંપ આવ્યો હતો તો આ રીતના બધા લોકો દબાઈ ગયા હતા. પછી પ્રથમ ગેલેરીની અંદર એવું બતાવવામાં આવે છે કે કઈ રીતે ભૂકંપ આવે છે, એપિસેન્ટર શું છે, ભૂકંપ કઈ રીતના આવે છે, એના વેવ્સ કઈ રીતના હોય છે, આ બધી વસ્તુ તમને સમજાવવામાં આવે છે. એટલે કે ભૂકંપની એ ટુ ઝેડ બાબતો અને ભૂકંપ આવ્યો હતો બે હજાર એકમાં, કચ્છમાં એપિસેન્ટર હતું, તો એ વખતેની શું સ્થિતિ હતી, એ બધી વસ્તુ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે સાતે સાત ગેલેરીની અંદર. ક્લિયર? તો એક વખત તો જરૂર મુલાકાત લેજો આ મ્યુઝિયમની.
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને સબસ્ક્રાઇબ કરો.